સત્ય છે, 100% સત્ય છે. રામદેવજીના પ્રત્યેક વેણ સત્ય છે.
કોણ છો ભાઈ?
હું લાખો વણઝારો સાકરની પોઠું લઈ વેચવા આવ્યો હતો. કર ન ભરવાની લાલચે રામદેવ પાસે ખોટું બોલ્યો કે આમાં મીઠું છે, લૂણ છે. રામદેવજી બોલ્યા, ભલે લૂણ હો, જાઓ. સાકર મીઠું થઈ ગઈ, નમકમાં ફેરવાઈ ગઈ. હે પ્રભુ, હું આપને ઓળખી ના શક્યો, હું અપરાધી છું. પેલી ભૂલ છે, માફ કરો કૃપાનાથ, માફ કરો. લૂણને ફરી મિશ્રી કરી આપો. હું ક્યારેય કરચોરી નહીં કરું.
લાખા વણઝારા, જો તારી પોઠમાં તો મિશ્રી જ છે.
જય હો અજમલરા કુંવરનો જય હો. થઈ ગઈ, પાછી મિશ્રી થઈ ગઈ. વાહ બાપજી વાહ, તમારી લીલા અપરંપાર છે. સેવકને તમારા ચરણ સ્પર્શવા દ્યો.
અજમલજી, આપનો પુત્ર એ કોઈ સામાન્ય બાળ નથી. લોકોના કષ્ટ કાપે છે, પરચા પૂરે છે. તેથી આજથી હું તેમને રામા પીર કહી પોકારું છું. બોલો રામા પીરનો
જય!